તો જેઠ શુક્લા દશમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું અનેરું મહાત્મ્ય છે. ત્યારે આપણી સંસ્કૃતિ નદીઓને માતાનો દરજ્જો આપે છે. જ્યાં પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું હતું, ત્યારે શાસ્ત્રોક્ત જે વિધિ છે એ પવિત્ર ત્રિવેણી સંગમ પર આજરોજ ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી. ત્યારે ગંગા અવતરણનું આવું જ પાવન દ્રશ્ય, જે પાવન દ્રશ્ય સર્જવામાં આવ્યું હતું અને જ્યાં 10 કન્યાઓ દ્વારા પવિત્ર ગંગાજળથી શિવજીની પ્રતિમાનો અવિરત અભિષેક કર્યો હતો. ત્યારે ગંગા માતાના અવતરણની પ્રાર્થના ગણગણાવવામાં આવી હતી. ગંગા લહેરી સ્ત્રોતના પઠન સાથે બાલિકાઓએ શિવજીનો અભિષેક કર્યો હતો. નિર્મળ ગંગાજળ કળશમાંથી શિવજીની જટાઓ થકી પૃથ્વી પર પડે અને જલધારી દ્વારા તે જ જળ ત્રિવેણીમાં સમાય તેવું ઉત્તમ આયોજન સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. મહાઆરતી પછી તમામ ભક્તોએ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગંગા જળથી મહાદેવનો અભિષેક કરનાર બાળાઓને ટ્રસ્ટ તરફથી પુરસ્કાર અને પ્રસાદ આપીને વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં તીર્થ પુરોહિત, સોમપુરા બ્રહ્મ સમાજ, સ્થાનિક ભક્તો અને સ્થાનિક ભક્તો આ ધાર્મિક આયોજનમાં બહોળી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે સોમનાથ ટ્રસ્ટ પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન સંપન્ન કરવામાં આવ્યું હતું.
સુદ દસમ અને આજે રવિવાર અને જ્યેષ્ઠ મહિનાની દસમને દિવસે ગંગા દશેરા ભગીરથીએ પૃથ્વી પર ગંગાજીને અવતરણ કર્યું હતું. જીવોના મોક્ષ અર્થે અને જીવોના આત્માને શાંતિ અર્થે ભગીરથે પૃથ્વી ઉપર ગંગાજીને લાવ્યા હતા. ત્યારથી આજે જ્યેષ્ઠ સુદ દસમને દિવસે આ મહાપર્વનો ઉત્સવ થઈ છે. પ્રભાસ ક્ષેત્રમાં આવેલ ત્રિવેણી ગંગાના કિનારે આજે મહાઆરતી, ગંગાજીનું પૂજન ગ્રામજનોએ, ટ્રસ્ટના અધિકારીઓ, કર્મચારીઓ સહિત આજે આ પૂજન કરી અને ધન્યતા.
એટલે દશહરા એમ કહેવાય છે. 10 અહર એટલે 10 દિવસ સુધીનો આ પ્રસંગ છે. આજે આપણે એનો પૃથ્વી ઉપર અવતરણનો આનંદ અનુભવ્યો, એમની પૂજા કરી, એમને આવકાર્યા. ભગવાન શિવના જટામાં સ્વર્ગમાંથી જ્યારે ભગવાનની જટામાં ગંગા માતાજી ઉતર્યા એ પછી પૃથ્વી ઉપર એનું અવતરણ થયું અને સગર રાજાના 60,000 પુત્રો જેની અવગતિ થઈ હતી એને ઉદ્ધાર માટે એ પૃથ્વી ઉપર અવતર્યા હતા. સગર રાજા અને એમના વંશજો 4 પેઢી સુધી અતિ તપસ્યા કર્યા પછી મા ભગવતી ગંગા એ પૃથ્વી ઉપર અવતર્યા અને ભગીરથ રાજાના સમયમાં એ પ્રસન્ન થયા અને ભગીરથ રાજાના આગેવાનીમાં એ પૃથ્વી ઉપર છે પાતાળ સુધી ગયા. આ
અતિ પવિત્ર સ્થળ એવું ત્રિવેણી ઉપર જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આરતીનું, ગંગા આરતીનું જે આયોજન કરવામાં આવેલ, તેમાં આજે ભાગ લેવાનો, પરિવાર સાથે ભાગ લેવાનો એક અમૂલ્ય લાવો મને પ્રાપ્ત થયો. આ બધા આપણા જે પ્રજાજનો છે એમની સાથે ખૂબ સરસ આયોજનમાં અમે આ લાભ લીધો અને આજના શુભ પ્રસંગે આપ સર્વે
સુદ દસમ અને